149 રૂપિયામાં ભાઈ અનલિમિટેડ હો. રંગીલા rajkot માં ભાઈ ધમાકેદાર ઓફર આવી ગઈ છે. નવરાત્રિ દશેરા સુધી ફેમિલી સાથે પહોંચી જાજો. અહીંનો ટાઈમિંગ છે બપોરના 12 વાગ્યાથી રાતના 2 વાગ્યા સુધી. એટલે રાત્રે ગરબા રમીને આવ્યા હોય ને મારા વાલા બહેનો ને ભાઈઓ, તો ફેમિલી સાથે જઈ શકાય એવી જગ્યાને. 149માં તમારે ચાઇનીઝ ભેળ, બે ટાઈપના પુલાવ ને બિરયાની, બે ટાઈપની સબ્જી, મટર પનીર અને મિક્સ વેજીટેબલ, pavbhaji, અઢળક ઓપ્શન. સૌથી વાલું પાવ ન ખાવા હોય મારા જેવાને તો ગરમા ગરમ તવાના પરોઠા, તવા સ્પેશિયલ પુલાવ અને મુંબઈની સ્પેશિયલ pavbhaji, જે મુંબઈની ફીલ તમને rajkot માં કરાવી દઈએ, એ પાછી અનલિમિટેડમાં, જેની અંદર તમામ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ, કોઈ કલર કે કેમિકલ યુઝ નથી કરતા. નાના બાળકોને ચાઇનીઝ ભેળ બનાવે છે એ લોકો, તો એમાં પણ કોઈ જાતનો કલર કેમિકલનો ઉપયોગ નથી થતો. એટલે તમે એકવાર ફેમિલી સાથે આવી અને અહીંયા આનંદ લઈ શકો, ખૂબ મજા આવશે. સરસ મજાનું એમ્બિયન્સ છે, બેસવાની સરસ મજાની જગ્યા છે. કોઈ પણ લોકો આ ટાઈમની અંદર આવો, દશેરા સુધી આ ઓફર વેલિડ રહેશે. તો વધુમાં વધુ લોકો આ વિડીયોને શેર કરો અને પહોંચી જાઓ. ન ભૂતો ન ભવિષ્યથી એવી ઓફર લઈ આવ્યો છું. 149માં આખા ફેમિલીને મોજ આવી જાય એવી વસ્તુ છે. બે ટાઈપની સબ્જી છે, punjabi paneer, matar paneer, mix vegetable, બરોબર, ચાઇનીઝ ભેળ, તવા પુલાવ, તવા બિરયાની, મુંબઈની સ્પેશિયલ pavbhaji, પરોઠા, છાશ, પાપડ, સલાડ અને વાલા વાલા ગુલાબજાંબુ, બધી આઈટમ અનલિમિટેડ 149માં. તો પહોંચી જાજો ફેમિલી સાથે. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, તમને સમજાવી દઉં એડ્રેસ. આપણે આવ્યા છીએ કાલાવડ રોડ ઉપર ન્યૂ પરિમલ સ્કૂલ આવેલી છે, એની બરોબર બાજુમાં mumbai khav ગલીમાં. ભાઈનો સ્ક્રીન ઉપર નંબર આપી દઈશ, તમે કોલ કરીને વાત કરી લેજો.
તૈયાર જે pavbhaji મસાલા કે એવી રીતના કંઈ આવે છે એ યુઝ નથી કરતા, પોતે અહીંયા મસાલા બનાવેલા છે અને કંપનીના હાથીના જ મસાલા યુઝ થાય છે અમારે અહીંયા.
ઇવન બરાબર. અને પરાઠામાં એ કંઈક તમે લોટમાં
આ જે આપણે રૂમાલી રોટીમાં જે લોટ યુઝ થાય ને આપણે, એ જ લોટ અમે અહીંયા તવા પરોઠામાં યુઝ કરીએ છીએ. એનાથી તમે અગર તમે ઠંડા ખાશો ને તો એકદમ સોફ્ટનેસ તમારામાં રહેશે, ખેંચવા ન પડે તમારે રબડ જેવી રીતના, અને કડક ન થાય.
ટૂંકમાં અનલિમિટેડ છે, પણ ક્વોલિટીમાં કોમ્પ્રો નહીં કરવાનો.
નહીં, ક્વોલિટીમાં નહીં. અમારે તેલ પણ અમારે ફ્રેશ ઓઇલમાં શેકાય છે, તાજા ઓઇલમાં નથી શેકતા પરોઠાની બધું. અને તેલ હોય છે અમારે ગુલાબનું તેલ યુઝ થાય છે.
ગુલાબ,
હા, બધી વસ્તુ છે જે અમારા ઘરે યુઝ થાય એ જ વસ્તુ અહીંયા યુઝ કરવાની અમારે.
ને ઓપન કિચન કોન્સેપ્ટ છે, એટલે ગમે ત્યારે
ઓપન કિચન ક્યારે બનાવીને તમે જોઈ શકો છો. વેજીટેબલથી લઈને બધી વસ્તુ ફ્રેશ યુઝ કરવામાં આવે છે. વેજીટેબલ સ્ટોરેજ નહીં મળે અમારી પાસે તમને. અમે સ્ટોરેજ ફ્રીજ જ નથી રાખ્યું, નોર્મલ ફ્રીજ જ રાખ્યા છે.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, તવા પુલાવ રેડી થઈ ગયો છે. હવે આપણે
બટર ને પનીર કઈ કંપનીનું જનરલી યુઝ કરતા હોય?
હા, પનીર છે મારે એ આવે છે, આપણે સોયા પનીર યુઝ કરીએ છીએ અમે.
સોયા પનીર યુઝ કરો છો, બરાબર.
હા, જેમાં કોલેસ્ટ્રોલનો રેશિયો બહુ ઓછો થઈ જાય, એટલે અમે એ જે હાઇજેનિક વસ્તુ છે વધારે પૂરતું એ વધારે પ્રેફર કરીએ છીએ.
હમ હમ આપણું મટર પનીર રેડી.
મટર પનીર. તો પાપડ પણ આવી ગયો છે. પાપડ અહીંયા જો, હા, પાપડ આ ટાઈપના આપણે મળી જશે. આટલી આઈટમ.
Mumbai સ્ટાઇલ pavbhaji હો ભાઈ, અને તવા પરોઠા, તવા પુલાવ. તમે નજીક આવો, ગરમા ગરમ ભાજી છે, બટરથી લબાલબ, એ પાછી અનલિમિટેડમાં બોલો. અને આપણે એક મટર પનીર અહીંયા ડેઈલી તમને બે વેજ સબ્જી હશે, એક પનીર સબ્જી હશે, એક વેજ સબ્જી હશે. રેન્ડમ એ લોકો બનાવતા હોય છે. આ છે મિક્સ વેજ છે અને આ મટર પનીર છે, આ મિક્સ વેજ છે. બે ઓપ્શન તમને બિરયાની ને પુલાવમાં મળશે. આ છે પનીર બિરયાની અને આ છે તવા પુલાવ, જે એ લોકોનો મુંબઈનો સ્પેશિયલ. એ પાછું 149માં અનલિમિટેડ. ના ભૂતો ના ભવિષ્યથી. આ ભાવમાં આખા રંગીલા rajkot ફરી લ્યો, આ ક્વોલિટીનું food નહીં મળે તમને. તો તમે સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, પહોંચી જાજો. હવે આપણે ટેસ્ટિંગ કરીએ કેવું છે કામકાજ. આ આવી ગયું. હવે આપણે સાથે પાછા સ્વીટમાં ગુલાબજાંબુ આવશે, જુઓ. તો ભાઈ પોચા પોચા વાલા વાલા ગુલાબજાંબુ છે, એ આપણે એક ખાસું ગરમ ગરમ તવા પરોઠું ને પાઉં બંને ઓપ્શન. એટલે નાની ઉંમરના લોકો આવશે તો એને pavbhaji છે જોડે ખાવું હોય, પાઉં સબ્જી ખાવું હોય એ ઓપ્શન મળી જશે, અને જે વડીલો આવશે એમના માટે ઓપ્શન મળી જશે. અને બધું અનલિમિટેડ છે. નવરાત્રિ દશેરા આવે છે તો ધમાકેદાર ઓફર છે. દશેરાની સાંજ સુધી આ ઓફર વેલિડ રહેશે. બાકી અહીંયા તમને કાયમ માટે આ ઓફર હોય છે, જે બુધવાર, શનિ, રવિ 3 દિવસ હોય છે વીકમાં. તો તમે ફેમિલી સાથે અહીંયા આવીને આનંદ લઈ શકો. નજીક આવો, આપણે ટેસ્ટ કરીએ પનીરનું શાક કેવું છે એમનું અનલિમિટેડમાં. જુઓ તમે નજીકથી, જોરદાર ટેમ્પટિંગ લુક આવે છે. મટર પનીરનું શાક છે. તમે જે ઢાબા સ્ટાઇલ શાક ખાતા હોય ને, પ્યોર ઓથેન્ટિક, એવી ફીલ આવશે. આ ભાઈ મુંબઈની સ્પેશિયલ ભાજી છે. પરાઠા હારે આપણે આનંદ લઈ છીએ ને ઉપરથી જો 2 ડ્રોપ્સ લીંબુના નાખી દો.
રાજકોટમાં મુંબઈની ફીલ આવી જાય. સાથે નાના બાળકોને વાલા જુઓ અહીંયા નજીકથી ચાઇનીઝ ભેળ છે, મિક્સ વેજ સબ્જી છે, ચાઇનીઝ ભેળ છે, pavbhaji છે, એટલે ઘણા બધા ઓપ્શન છે. તમે ફેમિલી આવી આનંદ લઈ શકો ને આ નવરાત્રિમાં આ લાભ લેવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે. ત્યાં સુધી બધાય વાલા મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ. એડ્રેસની ડિટેલ સમજાવી દઉં. પરિમલ સ્કૂલ દેખાય છે, આ ઓવરબ્રિજ છે કાલાવડ રોડનો નવો બન્યો ઈ. ત્યાં નીચે જ તમે જુઓ ને એટલે આત્મીય કોલેજની બરોબર સામે આ ચટકાસ છે, એની બરોબર બાજુમાં mumbai khav gali આવેલું છે અને ન્યૂ પરિમલ સ્કૂલની બાજુમાં rajkot.